અમેરિકામાં યોજાનાર ફેશન વિકમાં ગુજરાતની જુઈ દેસાઈ રનવે મોડેલ તરીકે જોડાશે. અઢારમાં વર્ષથી મોડેલિંગમાં ઝંપલાવનાર અમદાવાદની જુઈ દેસાઈ અમેરિકામાં યોજાનાર ફેશન વિકમાં ગુજરાત તરફથી રિપ્રેઝન્ટ કરશે. જી હા, વાત કરીએ તો અમદાવાદના શેલા વિસ્તાર ખાતે રહેતી જુઈ દેસાઈની જેમણે અઢારમાં વર્ષથી મોડેલિંગ કરવાનો અનહદ શોખ છે. વિવિધ સ્પર્ધામાં પણ ભાગ લઈ વિજેતા પણ બનતી આવી છે. મોડેલિંગની સાથે સાથે એર હોસ્ટેસનો પણ અભ્યાસ કરી ચૂકી છે અને એરપોર્ટ પર પણ કાર્યરત રહી ચૂકી છે. અભ્યાસની સાથે સાથે મોડેલિંગમાં કંઈક કરી બતાવવાના તેમના લક્ષ્ય સાથે તેઓ હાલ મિસ ઇન્ડિયા કોસમોસના બીજા રનરઅપ તરીકે વિજેતા બન્યા છે. સૌ પ્રથમવાર તેમણે બે હજાર નવમાં મિસ નડિયાદ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આગામી દિવસોમાં અમેરિકામાં યોજાનાર ફેશન વિકમાં તેઓ રનવે મોડેલ તરીકે ભાગ લેશે જે ગુજરાતની દીકરી તરીકે સર્વે ગુજરાતીઓ માટે ગૌરવની વાત કહી શકાય. અભ્યાસ, મહેનત, લક્ષ્ય અને લગન જો દ્રઢ હોય તો જીવનમાં શું નથી કરી શકાતું તે જુઈ દેસાઈ જેવી યુવતીઓની મહેનત પરથી જાણી શકાય છે. આવો સાંભળીએ જુઈ દેસાઈ દ્વારા શું કહ્યું આ બાબતે. અમદાવાદ સંજીવ રાજપૂત.
નામ અને પરિચય.
નમસ્કાર, મારું નામ જુઈ દેસાઈ છે અને હું અમદાવાદમાં રહું છું. આકાશ રેસિડેન્સી છે કે બહુ વર્ષોથી, છ વર્ષથી હું રહું છું અને હું મોડલિંગને કરતી હોઉં છું, ફેશન વીક્સને. હમણાં હું મિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ કોસ્મોસની સેકન્ડ રનરઅપ થઈ, પણ મને નૃત્ય, ડાન્સ કરવાનું, એક્ટિંગ કરવાની, મોડલિંગ, ચિત્રકાર, સંગીત અને બધું બહુ જ ગમે છે.
મેડમ, તમે આ મોડલિંગ ફિલ્ડમાં કેટલા વર્ષથી જોડાયેલા છો?
હું આ મોડલિંગની ફિલ્ડમાં અઢાર વર્ષની હતી ત્યારથી હું જોડાયેલી છું. પહેલી વાર મેં પાર્ટિસિપેટ કર્યું હતું મિસ નડિયાદ ટુ ટુ થાઉઝન્ડ નાઇનમાં. પછી મેં Prince and Princess two thousand ટેનમાં participate કર્યું હતું. પછીથી મેં ગુજરાતી મૂવીઝમાં થોડા થોડા મૂવીઝમાં મેં કામ પણ કર્યું હતું, પણ પછી વચમાં મારે ભણવાનું એરોસ્ટેસનું મેં જોઈન કર્યું હતું, એટલે પછી ત્રણ ચાર વર્ષ તો મેં એરોસ્ટેસનું ભણવાનું ને એની જોબ ને બધામાં એ કરતી, હું એરપોર્ટ ઉપર કામે કરતી હતી. પણ પછી મેં ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં મેં મોડલિંગમાં પાર્ટિસિપેટ કરવાનું ચાલુ કર્યું હતું. તો મેં Miss Delhi India two thousand સેવન્ટીનની miss ટેલેન્ટેડમાં મને અવોર્ડે મળ્યો અને અત્યારે અને પછીથી કેટલા Miss Gujarat Asia International India two thousand નાઇન્ટીનમાં હું બની મિસ ગ્લોબલ ઇન્ડિયા તરફથી ને હમણાં હું Miss India International Cosmos season two thousand twenty ફોરની second runner-up થઈ.
મેડમ, તમે આઉટ ઓફ ઇન્ડિયામાં બી અમેરિકામાં એક પાર્ટિસિપેટ કરી રહ્યા છો, શું છે એની વિગત શું છે?
એકચ્યુઅલી આ જે જે આ ફેશન વીક આવવાનું છે અમેરિકામાં, તો એમાં બહુ જ એક્સાઇટ છું, સો એક્સાઇટ, કારણ કે ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી જ મેં વિશ કર્યું હતું કે ભગવાન, મને અમેરિકામાં મારે મોડલિંગ તરીકે મારે પાર્ટિસિપેટ કરવું છે એઝ અ મોડલ તરીકે ફેશન વીકમાં. પણ બહુ વર્ષો લાગ્યા અને આ વખતે મને ઓપોર્ચ્યુનિટી મળી છે કે આવી રીતના તમે ફેશન વીક છે અમેરિકામાં, તો I think new જર્સીમાં કે એમાં છે, તો એમાં હું રનવે મોડલ તરીકે જવાની છું. એકચ્યુઅલી મેં રનવેઝ મેં એટલા બધા ઇન્ડિયામાં મેં એટલા બધા કર્યા છે, દિલ્હીમાં મેં દિલ્હીમાં તો સિક્સ કે સેવન જેટલા કર્યા છે અને એક મેં દહેરાદૂનમાં કર્યું છે અને હમણાં મેં રિસેન્ટમાં જ દહેરાદૂનમાં કર્યું છે. તો એ પછીથી જ મને કોન્ફિડન્સ લેવલ આવ્યો કે હવે હું ઇન્ટરનેશનલ માટે પ્રિપેર થઈ ગઈ છું.
એક મેડમ કે વાત કરવા જઈએ તો એક એર હોસ્ટેસ અને મોડલિંગ કે જેનો કોન્સેપ્ટ જ આખો અલગ છે, તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
એકચ્યુઅલી મોડલિંગ તો મારું હતું જ પહેલેથી, પણ એરોહોસ્ટેસનું બાય ચાન્સ જ આવ્યું. વાતો વાતોમાં મારા ઘરના લોકોએ એમ કહ્યું કે ભાઈ, તમે કંઈક બીજું વિચારો, કારણ કે અત્યારે તું વીસ વર્ષની છે અને પછી ઉંમર હજુ તારી નાની છે, તો તું આગળ કંઈક સારું એવું ભણ. તો મારી મારા કોઈ રિલેટિવમાં એક છોકરી એમ બોલી, ભાઈ, તમે એક કામ કરો, તમે એને ગ્રૂમિંગનું એ કરાવો. પછી મમ્મી કહે છે, ભાઈ, તું એક કામ કર, એ બધું એ છોડ, એ બધું કર્યા વગર તું ઓનલાઈન જો કે કોઈ ક્લાસીસ. મેં મમ્મી, આ ફ્રે આવી રીતના એરોહોસ્ટેસના ક્લાસીસ છે. તો મમ્મી કહે છે કે સારું, કે છે પહેલાં ત્યારે બે હજાર છમાં છૂટી ગયું હતું ભણવાનું એરોહોસ્ટેસનું, જ્યારે તું ટેન્થ સ્ટાન્ડર્ડમાં હતી એ વખતે, તો એના બદલે તું અત્યારે તું જોઈન કર અને તારું ભણવાનું કમ્પ્લીટ કરી દે. તો પછી મેં બે હજાર બારમાં ભણવાનું ચાલુ કર્યું અને પછી મેં તેરમાં કમ્પ્લીટ કર્યું હતું અને મેં એટલા બધા ઇન્ટરવ્યૂઝ આપ્યા હતા ને તો મારું ગ્રાઉન્ડ સ્ટાફમાં થયું હતું. તો એર ઇન્ડિયાના ગ્રાઉન્ડ સ્ટાફમાં હું કામ કરતી હતી, પણ બાય ચાન્સ મારું છૂટી ગયું હતું ને તો પછી હું દિલ્હી ગઈ હતી. મેં દિલ્હીમાં એટલા બધા ગો ગોળ એટલું બધું ફરી હતી, આ ઇન્ટરવ્યૂ, પેલો ઇન્ટરવ્યૂ, આ જગ્યાએ, પેલી જગ્યાએ ઇન્ટરવ્યૂ, પણ એ મળતા મળતા પણ બહુ હેરાન થવાતું હતું. પણ મેં કોઈને આ વાત નથી કહી કે મારું મેં મિસિસ રાધિકા કરીને એક હતી ઇન્ડિગોની એચઆર, એણે મારું ઇન્ડિગોમાં કર્યું હતું કેબિન ક્રૂ તરીકે, જેણે મને શોર્ટ લિસ્ટેડ કરી હતી. આજે પણ મને એટલો અફસોસ થાય છે કે હું ઇન્ડિગોમાં હું કેમ ના ગઈ, પણ Radhika is my one of the pleasure કે એણે મને ઓપોર્ચ્યુનિટી પણ આપી, તો મારો લક કામ ના કરી શક્યો.